મિત્રો, સ્વાગત છે તમારો બધાનો અમારા જાટુ જેવો વ્લોગ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો, અમે રા કાઠિયાવાડી અને પેલા જો અમારે ચા ચાથી યાદ આવ્યું, આપણે પેલા આપણે ચા કરી નાખ્યું.
સા પછી.
તને કેમ લાગે?
હા હા, તો હાલો ચા પીવા જાવી, પછી થોડોક ચા
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પીને પછી જે કામકાજ કરવાનું એ કરી નાખી.
ચા મળે બેટી, ચા હાલો ને પી આવી.
ગરમ ગરમ ચાય, કડેંગ કડેંગ કડેંગ.
એમાં ચા અમારે બનાવશે JAYUU dada. કા દાદા? હા કે ના?
હા,
હા હા એ
कैसे करते करते हम चाय बनाएंगे।
તારી
कड़ेंग કડેંગ.
તો પેલા અમે કરી નાખી કટિંગ બે ટીમ.
વાળ વધી ગયા છે, બહુ ખલબલ હવે
હે
વધી ગયા છે.
ભાઈ, કોકને ગ્રાહક ગોતી લ્યો. તો અમે પેલા કરી નાખી ચા. ક્યાં ઘડી કેમ જયદીપ? જયદીપ ઘડી કેમ તો હું ક્યાં છો? અહીંયા તો, અહીંયા તો હું
પતંગ ચગાવવા નથી.
તાર પાસે છે પતંગ?
નહીં.
તો આ ફેરકી કોની છે?
એક ગાય બોલી દે
ઘડી કેમ તો ફેરકી કોની છે?
મારી.
કોણે કીધું?
મેં કીધું.
તારા બાપે લઈ દીધી?
તમારી દીદી.
તારી
આંગળે એમ તો આમ કરી દે, એમ જો.
એ નહીં વૈસલી હોય તારો બાપ
હજી સક્સેસફુલ નહીં ગયો. આપણે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો કે ઘડી કેમ, ઘડી કેમ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કે.
नहीं।
કેને તારો
તો આ તને પતંગ આપી. ઓલી ઓલી ઉપર પતંગો છે ને, માં દીકો નથી ને આજથી કીટા. આમ જો વિડીયો ઉતારો ન લઈ જાવ. ઓય
આ જોઈ તારો બાપ.
એને તો કાંઈ સબસ્ક્રાઇબ ન કરાવી. તો મિત્રો તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આપણે JAYUU dada પેલા હવે ઠામડે ગોતો. હાલો
ચાય ચાય કટિંગ ચાય કટિંગ કટિંગ ચાય કટિંગ ચાય.
ચાય કટિંગમાં
આ તપેલી કા છે તપેલી?
તાર ઘેરથી ન લાવ્યો તું?
લે, એ તો હાવ ભૂલાઈ ગયું.
મારી ઘેરે નહીં હોય ડોય તપેલી તો.
આ તપેલી નું કા છે તારે? હા, બોલવું છે તો
હા, અહીંયા જોવાની કેટલી બધી તપેલી છે. ઓય.
ઓય હવે તારો કોઈ કહી તો દે મને. મને ચાય બનાવ રે. હા
હોટલ કોણ રાખે છે?
સબસ્ક્રાઇબ કરી નાખજો કે.
ગાળ દીધે, ગાળ દીધે, એક ગાળ દીધે, નકર તો પતંગ નહીં દઉં. એક ગાળ દે, એક વાર ગાળ દીધે, એક વાર દીધે,
માર ડાલે ઘરે.
એક વાર, એક વાર
એ રહેવા દે, રહેવા દે, જવા દે. એને પતંગ સકાવા જવું, જવા દે. એ પતંગ સકાવા જવું છે. ઘડી કેમ, ઘડી કેમ પતંગ સકાવા જવું છે? તો લૂંટે નહીં ને પતંગ, નકર મારે હો. કેટલી આ કેટલી હજારીઓ દોરી પાઈશ તે?
બે.
2 હજારીઓ.
ગાળ દીધે ને પછી દોડો.
ચોદીના.
શોધીનો વ્યો જાય છે. તારો બાપ શોધીનો, તારો બાપ શોધીનો,
તો એને કાક કહી દે ને આયુષ્ય,
તારો બાપ શોધીનો,
હે,
એને કાક કહી,
તારો બાપ શોધીનો.
હું કહેતો હું કે
આ તારા હાથમાં શું છે?
એને કાક કહી દે ને પણ.
આ તારા હાથમાં શું છે? હા, શું છે તારા હાથમાં?
પીકી.
ઓય ઓ ઓ
ફેર કે મિત્રો, ફેર કે મિત્રો, તમે સિરિયસલી ના લ્યો.
હા, શું છે તારી પાસે?
પીકી.
ઓય ઓય, એવી ગાળું નો છોડો
દાદા,
દાદા, એ એ પેલા
કે મારે દાદા લિમિટેશન.
અલા ભાઈ, આપણે ચા બનાવવાની વાત છે, એનું શું કરવાનું?
હા હા, છે ચા બનાવવાની છે. હાલે ચા ચાય બનાવ રે.
આ ભૂકી છે દાદા, જે
આને અમે ભૂકી કેવી, અમે
આના ભૂકી ગઈ તો
તમે તો કોઈ દીધો.
એટલા પૈસા વાળા છે, અમે આ પૈસા નથી ચા બનાવવા.
હા યા
જોઈ લો મિત્રો, આ એ દેખો
પૈસા હે તો બાડી બાડી.
બોલો ભાઈ. હું નહીં, આ જનરેટરમાં આવે છે.
આ YouTube માં આવશે, આ જનરેટરમાં આવશે.
એ આપણે આ એક ભાણો છે, એક ભાણો અહીંયા છે અને આપણો ભત્રીજો છે. ઉડે તો જા કહી દે, બાકી નોય ઉડે, નોય ઉડે કે તો.
નહીં ઉડે, નકર વાડમાં ઘા.
હા
બસ એટલું બોલ.
એવું કહેવાય.
કાવો બનાવવાનો છે ધોળો ખાવાનો છે નગર
કે તો કે
બે રકા બે મોકલાવું મારા વાલા.
હા હા
હાલો સા મોકલાવ મારા કલેજા.
એ આપણો ડાયલોગ બહુ લોકોએ પબ્લિકે લાઈક કર્યો છે, તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હા, આ વિડીયો મેં લાઈક તો કરતા જજો, યુટ્યુબ છે
ખાલે
લાઈક और સબસ્ક્રાઇબ કર દેયો.
હો. બે રકા બે મોકલાવું મારા વાલા, એ આપણો જ ડાયલોગ હતો.
તમે જો અમને વહેલા ફેમસ કરી દેવા તો અમારા JAYUU ને એક નાનકડી હવ લાડી આવી જાય તો અમારે આ બલ નહીં
હા, પછી પછી નાના છોકરા.
સા નહીં કરવો પડે એલા ભાઈ. તો
આ વિડિયો સારો લાગે તો
ભવિષ્યનો વિચાર એલા યાર.
દૂધ વાળો બનાવવાનો છે કાવો
આ વિડિયો સારો લાગે તો નકર વાઈડમાં ખા.
હું ભાઈ બોલો, નો હારો લાગે એલા ભાઈ, હારો લગાડવો જ પડશે તમારે બધાને. તમારો નાનો ભાઈ છો યાર હું. એ તું હું બોલ છો?
દૂધમાં બનાવવાનો છે.
વાહ મારા કલેજા,
તું હું બોલ છો કલેજા? હા મારા ભાઈબંધ. હા પૈસા લખાવા છે તારા કઈ કેટલા?
આમ કરે આમ કરે
આમ કરે, આમ જો બધા યુટ્યુબ ને આમ કહી દો, આમ
નથી.
આ આમ
આઈ લવ you બધાને, આઈ લવ you કહી દે. તાણી તે કે
આ બુબુ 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 ગવણે ગવણે ઠમડે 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 ઠમડે
હા, ગૌણી ગૌણી ગૌણી
મિત્રો જોયો, અમારા બધા તરફથી તમને સપોર્ટ છે યાર.
એલો ભાઈ
હાલે ગાય ગમચા બને
તો ભૂખી વધી ગઈ.
દૂધ વાળો બનાવવાનો છે કાવો?
દૂધ વાળો ભાઈ,
દૂધ ક્યાં છે?
એટલે માર છો કોને?
આ પોર સકાવાની છે એમ કહી દેવાનું.
અલ્યા આમ આમ હામું તો બાધવું છે તારે? હે બાધવું છે? આ મારે હામું તો હે બાધવું છે?
આ દૂધ દૂધ
હે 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 બાધવું છે?
એ દૂધ ક્યાં છે? દૂધ
ઓ મારા બા ટીશો.
પાંચ
એ એ એ માર્યું માર્યું અને માર્યું છે છોકરા, માર્યું છોકરા.
હા ઘડી ખમો, એને કાંઈક કેવું છે એને બોલવા જો. હું બોલું છું તારે? આઈ લવ you આમ કરીને આમ કરે.
એલા સા બળી એલા
એ સા નો બળે જોજે.
ले भाई दूध आ गया, दूध आ गया, ये है अपना दूध
હાલો 2 લીટર દૂધ આવી ગયો.
આ ટપેલી વાગી પડી.
और इसमें सामान रखना है हमारा को।
और इसमें हम डालेंगे,
આ દૂધ બધું નાખ દઉં કે નો નાખ?
આ બધું નાખી દે, થોડુંક નાખી દે, બસ બસ.
ये दूध हम रख रहे हैं।
आप डाल देंगे ना मेरी जान।
રેડી.
તો મિત્રો હવે કેવો સાહેબ અહીંયા?
હા તો બનો હાલ જેવો કહું, હાલ જેવો કહું કરવું પીવો તો
આમ તો જોવો સા
એટલે ભૂખી વધી ગઈ,
ચાલ તો પીરે તો પીવો છે, કેવોક લાગે?
ગરમ કરી નાખી પાછું.
ગરમ કરી દે.
સોદી ના હવે લગ્ન કરી નાખ એમ કે.
લગ્ન કરીને પછી છોકરા કરવાના હોય ને.
તારો બાપ પેલા ચા બનાવી એવી તો લાય.
હાલો સા આપણો આ સા છે કે ઉકાળો છે?
આમ તો ચા. હાલે ચા તો પીરે કેવો છે એમ.
કેટલું પાણી હતું ને બધું ગયું હતા.
મિત્રો પેલા આપણે છે ને ચાખીને જોઈ લઈએ.
ઓહો, વાયસ તો એક નંબર આવે છે, વધારે ભૂખી વધી ગઈ છે.
હા પીતો તારો બાપ.
ઓહો, હવે ભૂખી વધી ગઈ.
સારી તો મારે કરી નાખી બહુ છે. પ્રભુ પછી કહું છું લગ્ન કર લગ્ન.
હાલો આ નાખ દેવાનું,
પછી આપણો બેનો ભાગ, પછી આપણો બેનો ભાગ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ નાખ દેવાનું.
હવે નાખી જ દેવાય ને એને. હવે આ સાને નાખી દેવામાં આવશે. બાલટટીને આવડતું જ નથી.
હવે
હા ભાઈ, રાટો જેવો સા બનાવ્યો હતો, ખબર જ કાંઈ નથી પડતી.
હા, હું એમાં જાણે સીઠા નાખ્યા હોય એવો લાગે મને તો. અને
આજ પછી આના હાથનો સા નહીં પીવાનો, ભલે મરી જવું પડે ને મરતા ટાઈમે તોય.
હા,
અને મિત્રો હવે અમે જ આવી સર્વિસ ક્યાં જઈશું?
આપણે જાવી છે આગળ રેડિયા ઉતારો.
વિડીયો ઉતારો હે ગાંડા, એવું વિચારો છો? આ ગાંડો છે મારા બાલા ભોસડીને હું કરીને કર્યા હોય કોને ખબર.
હા, તો આ બાવળી આઠે તો હું આમ આમ કરું, આ બાવળી આઠે ઓલા
મિત્રો તો હવે અમે જ આવી સવી
ગાંડ મરાવા
अच्छा।
વિડીયો ઉતારવા.
રેડિયો ઉતારો.
હું અને મારા ભાઈ બંને, અમારે એક ભાણું ભાઈ લાઈક કરી નાખજો, કહી દે.
लाइक और सब्सक्राइब कर देना।
नहीं।
હા એમ મિત્રો
બીજા બધા આવે છે, આપણે વાહે છે.
હવે આવે છે. અમે બધા પેલા બે જઈને કામકાજ પતાવી દઈએ.
અરે હું મૂતરી લઉં, કેમેરો થોડો કાબો રાખજો. અરે
દેખ લિયા, સબ કુછ દેખ લિયા પબ્લિક ને. મુતરી મુતરી ના લાવે તો.
હા,
અને આ મિત્રો અમારી નદી છે ગામની,
ઘણા કરી કરીને મરી ગયા.
નેચર ઓફ બ્યુટી હો.
તો મિત્રો આ છે અમારી નદી, અહીંયા ઘણા ખરા કરી કરીને મરી ગયા છે. હવે તો આપણે આગળ તો શું, હા એમ
અને અમે બધા ફરી જશે. ફોટો પડે છે મિત્રો. હાલો પડી ગયો
તો ફાઇનલી જાવીશું અમે નદીએ, નદીએ પૂગી જશું.
મિત્રો.
કોઈ છે નહીં ને, કોઈ કઈ કરતું નથી ને.
બસ માણસોને ડિસ્ટર્બ નહીં કરેલા.
હા એમ કોઈ કઈ કર પણ એ પેનમાં કાંટો ગરી ગયો, મને કાંટો વાગ્યો કડવો.
પણ
પછી હું એને કહી દીધો મને પડવો.
કહી દીધો એને મને ભળવો એ ભળવા. મિત્રો હવે આવી ગયા છે અમે અમારા લોકેશન, અને લોકેશન એની મને એવું મસ્ત છે.
હા હા,
સામના નહીં કરના ભીડ્યો, મર જાએગા. મિત્રો, હવે અમે આ બાજુ આવી ગયા છે. હવે રસ્તો ઓલી બાજુ હતો, હવે અમે આ બધા આ બાજુ આવી ગયા છે. અને તમે હવે આનું લોકેશન જુઓ ખાલી. દોલતે આવો ને એટલે આપણે તમને બધાને અહીં લઈને આવવાના છે.
हाँ हाँ, राते हावस है ना करता हुआ आता है, वो संभोग करके चले जाते हैं।
अपना काम का यहाँ कितने भी भूत के बच्चे यूं ही रखड़ते हैं।
हाँ।
મિત્રો, તમારે સનસેટ દેખો.
હાસુ હાસુ.
હા, એમ.
હાસુ દાદા હાસુ.
ઘાયલ કરી દીધા હો દાદા એને. તો મિત્રો, હવે આગળ રહો, અમે તમને લોકેશનનો એક વિડીયો બનાવી નાખ્યું પહેલા, પછી તમે બધા જોજો. રેડી?
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
તો મિત્રો, હવે આપણું બધું બેકઅપ થઈ ગયું છે. વિડીયો બનાવી લીધા, ફોટા પાડી લીધા અને આમ ને તેમ ને, અને આપણે વાત થઈ હતી કે જેવા જેવા મેમ્બર આવતા જાય એવો હું તમને જણાવતો જાય. તો અમારે કાળું આવ્યો છે, જોઈ લો.
જય હિન્દ, જય ભારત.
અરે લગભગ ઓળખતા હશો, નોય ઓળખતા હોય, કારણ કે 1500 ફોલો છે જાટુને. અને એનું નામ છે મહિલો કોળે, આપણો નવો મેમ્બર છે, આપણા વ્લોગમાં આવી જાય. અને આને તો તમે ઓળખતા જ હશો. ઓ ભાઈ, હા બાજીગર, ઓ બાજી.
આની ગાઈડ મારવાની છે આપણે.
આની જો ભાઈ, આની.
એ આ ભાઈ નું મારી લીધે આયલું છે.
હા, હું કેમ જોશો સોદીના તને જ કહું છું.
હા યાર. મિત્રો, હવે તમે સનસેટ નું લોકેશન દેખો ખાલી.
આ અમારું લોકેશન છે.
અરે ફોન માં અરે ફોન છે તારો બાપ ખબર છે.
તો મિત્રો, તમારે વિડીયો ઉતરે ત્યારે આવી
આજે તો કરવાનું આપણે પાકું છે શાક રોટલા. તો હારો હાલો ભાઈ.
તો હાલો મિત્રો, જો હવે આપણો વ્લોગ પૂરો થાય છે. અને મિત્રો, જો તમને વ્લોગ ગમ્યો હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઓફ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. લાઈક કરવાનું નહીં, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
અને આ મિત્રો પેલો વ્લોગ હતો એટલે થોડુંક તો કેવરાવે કે નહીં, એટલે તમ તારે સપોર્ટ કરજો તમે, કે એમ કરતા કરતા અમે આગળ વધ્યું એટલે અમારા વિડીયો થોડાક.
અને હા યાર, એટલે અમને ઉત્સાહ થાય કે નહીં હવે વ્લોગ બનાવવા છે.
હા એમ. હા એમ.
અને મિત્રો, તમારા કારણે અત્યારે અમે બધા ફેમસ થયા છે, તો એક જરીક એવી અમારી ઉપર દયા કરી નાખજો યુટ્યુબમાં. તો ચાલો મિત્ર, હવે મળીશું બીજા વ્લોગમાં.
તો હારો હાલો મિત્રો, હલડે કાવતરું હું હોય.
વિજયભાઈ માટે એક સબસ્ક્રાઇબ તો બને હો મારા કલેજા.
હા, વાહ.
I love you.